Botad જિલ્લામાં Congress પાર્ટી દ્વારા નવી રચના કરવામાં આવેલી સમિતિને લઈને મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા Congress પાર્ટીનો વિરોધ કરી નારાજગી વ્યક્ત કરવામાં આવી. Botad જિલ્લા Congress પાર્ટીનો વિરોધ કરીને નારાજગી વ્યક્ત કરાઈ અને આગામી ચૂંટણીમાં વળતો જવાબ આપવાની પણ ચીમકી તેમણે ઉચ્ચારી છે.
માજી પ્રમુખ ઘાંચી સમાજ રાણપુર. હાલ અમને જાણવા મળ્યું કે રાણપુર ઘાંચી સમાજ અને બીજા Botad ઘાંચી સમાજ, બરવાળા ઘાંચી સમાજ, કોઈ પણ જગ્યાએથી એક પણ સભ્ય કારોબારી સમિતિમાં લીધો નથી કોંગ્રેસે. તો હાલ રાણપુર સમાજ અને Botad જિલ્લાના તમામ ઘાંચી સમાજના તમામ સભ્યોમાં રોષની લાગણી છે પહેલાં તો. અને હાલ 20,000થી વધારે ઘર અમે Botad જિલ્લામાં મારા છે અને 35,000થી વધારે વોટર પણ છે, પણ હાલ રોષની લાગણી બધામાં છે.
થોડા દિવસો પહેલાં Congress પક્ષ તરફથી જિલ્લાના પ્રમુખની નિમણૂક કરવાની હતી. તેની અંદર Botad જિલ્લાના પ્રમુખ તરીકે હિંમતભાઈ કટારિયાની વરણી થઈ, તેમજ જિલ્લા વાઇઝ તમામ કારોબારીની વરણી કરવામાં આવી. તે તમામ કારોબારીની અંદર ભાદરકઠિયા ઘાંચી સમાજના એક પણ સભ્યની વરણી થઈ નથી. તેના અનુસંધાનમાં અમે બધા અત્રે ઉપસ્થિત થયા છીએ. એના માટે અમે અત્રે રાણપુરના સમાજના આગેવાનો ભેગા થયા છીએ.